આપણું મોટા પાયે ચેકિંગ થયું. 300 વર્ષ જૂની છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ હું એવી જગ્યાએ જવાનું કે 6-7 વર્ષ પહેલા ગયો હતો એ જગ્યાએ. તો એ જગ્યાએ હું જવાનું છું. તો એ જગ્યા કેવી છે, કઈ છે, આગળ જોતા રહીજો, બહુ મજા આવી જવાની છે. તો આ માઇકનો અવાજ કેવો હશે એ કોમેન્ટ કરજો, ને સારો હોય કે સાદામાં બનાવવું કે માઇકથી બનાવવું એ તમે કોમેન્ટ કરી નાખજો. તો ચાલો હવે આપણે બેગ બેગ લઈને હવે ઉપડી. તો હાલો, હાલ તો થઈ ગયો છે ગાયના દર્શન કરીને, અને હવે ઊભા રોડે હાલ્યા જાય છે. અહીંથી જવું આપણે બસમાં. અને હા, હજી લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. ત્યાં લગીમાં હું પૂગી જાઉં સ્ટેશને. ચાલો ટિકિટ બિકિટ લઈને અને ભાગી અંદર. તો અડધા તો ભાગી જાય, ટિકિટ નો દે. આ ભાઈ કે ટિકિટ લાવું, પણ અડધા તો એમને દોડ્યા જાય. જો આમાં એવું છે, અહીં થોડીક વાર ઉભા રહીએ તો કોમેડી જેવું લાગે. હાલો, આપણી હવે બસ આવી ગઈ છે અને ભાગી. સીટ બીટ મળી જાય તો સારી વાત છે. છે હાલો ખાલી. ઓહો, ફૂલ થઈ ગયું. તો ઊભા ઊભા જાઉં છું. અને તો 30 રૂપિયામાં તો આમ જ હોય ને. અને આ કહી દઉં કે તમે આખા સુરતમાં આખો દિવસ હાલે આ ટિકિટ 30 વાળી, ગમે ત્યાં જવું હોય ત્યાં. હું જ્યાં જાઉં છું એ 15થી 20 કિલોમીટર જેવું થાય અહીંથી. તો ક્યારે પૂગી કંઈ નક્કી નહીં. અત્યારે તો 9:30 જેવું થયું છે. અને બીજી એક જગ્યાએ જવાનું, ત્યાં તો 8-9 જેવા વર્ષ થયા હું નથી ગયો. તો હાલો જાય ત્યારે મળી કે કઈ જગ્યાએ હું જાઉં છું. તો ફાઇનલી કેટલો સમય ઊભા રહ્યા પછી સીટ મળી ગઈ બેસવાની. અને હવે જોવી ક્યારે પૂગી, લગભગ 10 જેવું તો થઈ જ જાહે. તો કાંઈ નહીં, હાલો હાલો. તો સ્ટેશને તો પૂગી ગયો છું, પણ હવે ખબર નહીં કે મારે જે જ્યાં જવું છે ત્યાં બસ જાય છે કે નહીં. તો હાલો અંદર જઈને પૂછી જોઈ કેબીને કે ભાઈ ત્યાં જાહે કે નહીં. બસ અહીંથી નથી જાતી, તો હવે આપણે રિક્ષામાં જ જવું જોઈએ. તો ત્યાંથી એક રિક્ષામાં આવ્યો, ત્યાંથી આ કયું બાગલ ચાર રસ્તા આવી ગયો છું. અને અહીંથી હવે પાછો ગોપી તળાવ. તો લાઈક બાઈક કરવાનું બાકી હોય તો કરી નાખજો. ત્યાં લગીમાં આપણે ઉગીએ.
તો ફાઇનલી પૂગી ગયો છું ગોપી તળાવ. જો પાછળ દેખાતું જ હશે. તો હાલો જાય અંદર. તો હું આવી ગયો છું ગોપી તળાવ. અહીંયા હું 6-7 વર્ષ પછી આવું છું. હવે જોવી કેટલું બદલાઈ ગયું કે નહીં. આપણું મોટા પાયે ચેકિંગ થયું, એ કે દફતર બતાવો ને આમ કરો ને. એના બધાને કરે જ છે ચેકિંગ. અંદર નાસ્તો અલાઉડ નથી, તો આવો ત્યારે ધ્યાન રાખજો. તો આ પાછળ દેખાય ટિકિટ બારી છે અને ટિકિટ લઈ લીધી છે. આની ટિકિટ છે 24 રૂપિયા, તો સારી કહેવાય 24 રૂપિયા. તો હાલો અંદર જાય હવે. અહીંયા તો વળી નવીન સિસ્ટમ છે કે એકવાર ટિકિટ લઈ લીધી, દઈ દીધી, બસ પૂરું. પછી બહાર નીકળ્યા એટલે પાછું અંદર આવવું હોય તો ફરીથી ટિકિટ લેવી પડે. કાંઈ નહીં, હાલો તો હવે. અત્યારે તો કોઈ છે નહીં, દેખાતું નથી કંઈ. બધી સાફ સફાઈ ને એવું હાલે છે. મારી સિવાય અહીંયા કોઈ છે નહીં. આમ જો, કાંઈ નહીં, હવે આપણે તો જોવા આવ્યા છીએ તો જોઈને ભાગી. મજા આવે એવું છે. પણ હું 6-7 વર્ષ પછી આવ્યો ત્યારે થોડું ઘણું યાદ છે, એવું બધું બહુ યાદ નથી, પણ ઘણું બદલાઈ ગયું છે, ઘણું સારું થઈ ગયું છે. કટિંગ બટિંગ બધું કમ્પ્લીટ છે. અહીંયા કંઈક લાગે છે, તો હાલો હવે આટો મારી આવી, શું છે જોઈ આવી. કઈ છે નહીં, પાણી બાણી કઈ ભર્યું નથી. તો સમજાઈ ગયું, આ છે વાવ, 300 વર્ષ જૂની છે. અહીં લખ્યું છે એટલે કહું, મને તો કઈ ખબર નથી. જો તો જોઈ લઈ વાવ આપણે કેવી છે એ. તો જોવાઈ ગઈ છે ને હવે થાય છે પાછા રવાના. અને આ વ્લોગમાં મજા આવતી હોય ને તો લાઈક બાઈક કરી નાખજો, એના કઈ પૈસા છે નહીં. તો હાલો હવે જાય આગળ.
અને આગળ જતા જ આ કેન્ટીન છે જો, અને અહીંયા તળાવ. તો હાલો હવે આગળ જઈ. એક ભાઈએ કીધું કે આ ચાલુ પ્રોપર બધું છે ને, પાણીનું બોટિંગ ને એ બધું, એ કે 4 વાગ્યા પછી ચાલુ થાય. અને આપણે આવ્યા છીએ સવારમાં, તો એટલે બધું બંધ છે અને માણસ ઓછું છે, કોક કોક દેખાય છે. કાંઈ નહીં, હાલો તો explore કરી બધી. અહીંથી લટકાઈને આમ જવાનું એ છે. નામ તો આપણને નથી આવડતું. તો હવે શાંતિથી બેસી ગયો છું વંશના છાયે. જો કાગડા બોલે છે, બીજું તો કોઈ છે નહીં અહીંયા. આઈશે આઈશે પણ રોંઢે આવશે. આપણે ખોટા ટાઈમે આવી ગયા છીએ, કાંઈ વાંધો નહીં. હાલો તો ઘણો સમય અહીં બેઠો અને હવે જાહું પાછા. જો બગલા શું કહેવાય, બતક તરે છે જો. બાકી ગરમી તો ભૂકા કાઢી નાખી એવી છે, જોરદાર ગરમી છે. આવું હોય ને તો રોંઢે જ હોય, સવારમાં ન હોય. બાકી અહીંયા પોપકોર્નનું ને એવું છે. તો હાલો આગળ હેલા જાય. હાલો તો ગાર્ડન અહીંયા સમાપ્ત થાય છે અને અહીંથી એક્ઝિટ થઈ જાય છે હવે જો. તો ચાલો એક્ઝિટ થઈ જાય. ચાલો તો અહીંથી હવે નીકળી અને હવે સ્ટેશન જવું જોઈએ, કારણ કે ત્યાં બસ આવે. તો અહીંથી રિક્ષામાં જવાનું થાય. અને લાગી ભૂખ, હવે કંઈક કરી લઈ નાસ્તો બાસ્તો. ફાઇનલી રિક્ષા મળી ગઈ છે અને હવે અહીંથી સ્ટેશન જવાનું છે. તો હાલો જાય.
તો સ્ટેશને આવી ગયો છું અને હવે અહીંથી જાઉં વૈશાલીના વડાપાઉં ખાવા. તો હાલો હાલો જાઉં છું અત્યારે. બસ હવે આવી જ ગયું. હાલો તો પેટ પૂજા કરીને અહીંયા આવી ગયો છું સ્ટેશન પાછો. અને હવે આપણા 17 નંબરની રાહ જોવી જોઈએ, એ બપોરે બહુ ઓછી આવે. તો કાંઈ નહીં, હાલો અહીંયા ઊભા છીએ તડકામાં બીજું. બસની વાટે ક્યારનો ઊભો હતો પણ બસ આવી નહીં, આ બેહવા વહી બસો. બસ તો આવી ગઈ પણ એ જાહે પાલ. હવે પાછું વાટ જોઈ જો 17 નંબરની. અહીંથી હું જવાનો છું ચોપાટીએ, તો ન્યાય બહુ મજા આવે એવું છે. તો હાલો બસની વાટ જોઈ. તો અત્યારે ચોપાટીએ તો આવી ગયો છું, પણ ચોપાટી 3 વાગે એમ ખુલે એમ છે. તો અત્યારે અહીં ત્યાં લગી બેઠો છું. તો જોવી 3 ક્યારે વાગે ને ક્યારે આપણે અંદર જાય. કાંઈ નહીં, ત્યાં લગી બેસી. હાલો તો 3 જેવું વાગવા આવ્યું છે અને હવે હું નીકળું. અહીંયા જ છે, બાજુમાં જ છે. જો સામે રહીને ચોપાટી છે અને અહીંયા જો ખટારો બંધ પડી ગયો છે. કોઈ એસટી વાળા સાહસ જો કેવું કરે છે. કાંઈ નહીં, હાલો તો હવે જાય. 3 વાગવા આવ્યા છે, હવે ખુલી જાય. આ બધા વાટે ઊભા હતા હો. આમ જોવો તો ખરી કે એવડું પબ્લિક છે, હજી આયલા. આ જગ્યાએ હું નાનો હતો ને, કંઈક 8થી 9 વર્ષ થયા છે ત્યારે હું આવ્યો હતો. ફોટો મારી પાસે છે ને, ત્યાં સાઈડમાં સ્ક્રીનમાં હું બતાવી દઈશ. ત્યારે હું આવ્યો હતો બધાને હારે, ત્યારે આવ્યો તો એ જ. હવે પાછા એટલા વર્ષ પછી પાછો અહીંયા આવ્યો, તો હવે જોઉં છું કેવું છે એ. તો ત્યારનું મને બહુ યાદ નથી કેવું હતું એ. કાંઈ નહીં, એમ તો સારું ફેરફાર ઘણો થઈ ગયો છે. કાંઈ નહીં, હાલો આગળ જોવી. અમુક છોકરાઓ તો સ્કેટિંગ લઈને આવ્યા છે, તો એને ગોતવા જો હવે મારે. એ ક્યાં કરે સ્કેટિંગ, જોવી ને કેવા કરે છે. ચાલો ગોતું એને.
અત્યારે મેળા બેડા બધું ઢાંકી દીધું છે, શું કામ એ કઈ ખબર નહીં. જો કાંઈ નહીં, હવે આગળ જઈએ. હવે આગળ તો પતવા આવ્યું. આ બાજુ કંઈક રમવાનું છે, એક્સરસાઇઝ કરવાની, તો હાલો એ ટ્રાય મારી લઈએ આપણે. હાલો આગળ બધા સ્કેટિંગ કરે છે, ત્યાં જોવી કેવી રીતના કરે છે ઈ. કોને કોને સ્કેટિંગ આવડે કોમેન્ટ કરી નાખજો, આપણને તો આવડતું નથી. તો હાલો જોવી. તો હવે રિટર્ન થઈ જાઉં છું ઘર તરફ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.